માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર. મારું નામ છે શકીલ મલેક અને મેં શરૂઆત કરી હતી ભૂખ્યાના ભોજનથી અને આપ સૌએ મને સાથ સહકાર આપ્યો, સપોર્ટ આપ્યો અને ચલાવ્યું ને અત્યાર સુધી ચાલે જ છે. અને સાથે સાથે રાખવાની પણ વ્યવસ્થા આપણે કરી છે. અને અંદાજે મારી પાસે અત્યારે તમે જોઈ રહ્યા છો ચાલીસથી પચાસ જણા લોકો છે જે મારી પાસેથી ઘરેથી વિખરેલા છે, માનસિક છે. ઘણા લોકો એવા છે કે જે છોકરાઓ છે પણ રાખી શકતા નથી એમને, એવા વડીલો પણ મારી પાસે છે. અને અત્યારે મારી પાસે છે જગ્યા ભાડાની અને ભાડાની જગ્યામાં હું અત્યારે સેવા કરી રહ્યો છું. તો આપ સૌને હું રિક્વેસ્ટ કરું છું કે તમે મને સપોર્ટ કરો કે જે હું ભાડાની જગ્યામાં અત્યારે ચલી રહ્યો છું તો પોતાની જગ્યામાં ટ્રસ્ટના જગ્યાની અંદર આપણે કરીએ. કેમ કે લગભગ ચાર વર્ષ થઈ ગયા છે અને ચાર વર્ષથી હું આવી જ રીતના સેવા ભાડાની જગ્યામાં સેવા કરી રહ્યો છું. અને જગ્યાનું ભાડું છે આઠથી દસ હજાર રૂપિયા ભાડું છે, એનું લાઇટ બિલ આવે, એનો ખર્ચો, એટલે અંદાજે જ મને દર મહિને નાખી દર મને લાખ દોઢ લાખ રૂપિયા મને ખર્ચો થતો હોય છે. તો ખાવાનો ખર્ચો, ચા નાસ્તાનો ખર્ચો અને ખૂબ મને તકલીફ પડે છે, ડોનેશનની બી તકલીફ પડે છે. તો આપ સૌને હું રિક્વેસ્ટ કરું છું કે અત્યારે મારું આશ્રમ છે અગાસ બોરિયા, જે નાપા રોડ ઉપર છે, ત્યાં એક પોલ્ટ્રી ફોરમ છે અને ત્યાં આગળ હું સેવા કરી રહ્યો છું. તો આપ સૌને હું રિક્વેસ્ટ કરું છું કે આપનાથી થતી મને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. અને તમે કદાચ આ વિડીયોના માધ્યમથી કદાચ તમે મને જગ્યાની મારે જરૂર છે તો કદાચ જો જગ્યા હલાવવા માંગતા હોય કોઈ આશ્રમ માટે માટે અને આશ્રમ માટે કોઈ સ્પોન્સર થવા માંગતા હો તો વીડિયો મારો એમના સુધી પહોંચાડી દેજો કે કદાચ મારે ખૂબ જરૂર છે જગ્યાની. કેમ કે જગ્યાઓ તો ઘણી બધી મળે છે પણ મારી પાસે પેમેન્ટ નથી, એટલું હું શક્તિ નથી મારી કે હું પોતાની જગ્યા લઈ શકું છું. તો આપ સૌને હું રિક્વેસ્ટ કરું છું કે બને એટલો વીડિયો શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. આખું મારું આશ્રમ છે, પોલ્ટ્રી ફોરમ છે અને પોલ્ટ્રી ફોરમમાં હું સેવા કરી રહ્યો છું. અને મારી પાસે એવા એવા લોકો છે જે ઘરેથી નીકળેલા છે, માનસિક છે, પીડાય છે, હજુ સુધી દવા હું બદલું છું, તો એવા બધા લોકો છે અને એમની હું સેવા કરી રહ્યો છું. હું રિક્વેસ્ટ કરું છું કે મારી પોતાની જગ્યા લેવી છે તો આપ સૌ મને એટલો બધો કે જેથી હું જગ્યા પોતાની લઈ કે જાતે મક્કમ થઈ શકું. તો આશા રાખું છું કે આપ મારા વિડીયોના માધ્યમથી આપ મને સપોર્ટ કરશો અને પોતાની જગ્યા લેવા માટે મને મક્કમ બનાવશો. તો હું જેટલો બને એટલો વીડિયો શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. અને મેં શરૂઆત કરી હતી આણંદ રેલવે સ્ટેશન પર ભૂખ્યાના ભોજન તારીખ છવ્વીસ નવ નવ બે હજાર બાવીસથી, તો અત્યાર સુધી ચાલે જ છે. સાથે સાથે રાખવાની પણ વ્યવસ્થા કરી છે મેં અંતિમ છે. અને આપ સૌ જાણો છો એમ કે અત્યાર સુધી ચાલ્યું અને ચલાવીએ છીએ આપણે. ટેબલ પર બેસવાની જમવાની વ્યવસ્થા પણ આપણે કરી છે. તો જગ્યા મારે પોતાની લેવી છે, તો જગ્યા બહુ તકલીફમાં છું. ભાડાની જગ્યાની અંદર હું એટલું બધું મેનેજમેન્ટ કરી શકતો નથી. તો આશા રાખું છું કે આપ મને જગ્યા માટે ડોનર અથવા સ્પોન્સર થવા માંગતા હોય કોઈ તો મને કહેજો. તો મારા નંબર ઉપર હું આપનો કદાચ આપના પરિવારના કોઈના નામથી મંગાવવા માંગતા હોય કે આપના પરિવાર કે આપની નામથી આખું આશ્રમ બનાવવા માંગતા હોય તો પણ મને વાંધો નહીં, અથવા આપણો યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરવા માંગતા હોય તો પણ મને વાંધો નથી. તો આશા રાખું છું કે આપ મને સપોર્ટ કરશો. અને મારું નામ છે શકીલ મલેક અને હું આજે સેવા લગભગ ચાર વર્ષથી કરી રહ્યો છું. શરૂઆતમાં જમવાનું ચાલુ કર્યું, છેલ્લા ત્રણ વર્ષથી હું રાખવાની પણ વ્યવસ્થા કરી છું. અત્યાર સુધી ઘણા બધા મેં બિનવારસી લોકોની અંતિમ ક્રિયા પણ કરી, ઘણા બધા લોકોને પરિવાર સુધી પહોંચાડ્યા. જે માનસિક રોડ ઉપર દારૂ પીતા હોય, માનસિકથી હોય એવા લોકોને હું રોડ ઉપરથી લાવી અને હું એમને સાજા કરું છું, વાળ દાઢી કરી અને એમને સારી રીતે રાખું. તો વિડીયો લોકો સુધી પહોંચાડજો. અને અત્યારનું ભાડાની જગ્યામાં જે છું તો ભાડાની જગ્યામાં આવનારા દિવસોમાં ના કરું સેવા એવી આશા રાખું છું આપના માધ્યમથી. તો વિડીયોના માધ્યમથી આપ સૌ મને સપોર્ટ કરશો તેવી આશા રાખીએ છીએ.